તો સમાચારમાં આગળ વાત કરીએ વિસાવદરની, તો જૂનાગઢના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જૂનાગઢમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં કહ્યું કે વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેમને તમામ વર્ગના લોકોએ સહકાર આપ્યો છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે મને ભાજપના લોકોમાંથી પણ મદદ મળી છે, તેમ છતાં તેમણે કોઈનું નામ જાહેર કર્યું ન હતું. તેમણે ઉમેર્યું કે હું આજે કોઈનું નામ નહીં લઉં, પરંતુ સચ્ચાઈ એ છે કે બધાના સહયોગથી જ હું વિજેતા બન્યો છું.